વાતો કરી, મને થોડીક એટલા માટે અનુકૂળ લાગી કે તમે જે કરતા હોય ને દિલથી કરો, બાકી ન કરો. આપણો વિકાસ નથી થતા એનું જો એકમાત્ર કારણ હોય ને તો આપણે કહીએ કંઈક અને કરીએ કંઈક. આજે થોડુંક મને દુઃખય લાગ્યું, કેમ કે તમને એમાં જો બીજી કોઈ પણ વસ્તુમાં ફાયદો હોય તો ભલે ને અમે ફાયદામાં જાય, આપણે બધાને ફાયદો જ જોઈએ. તમે એને ચકાસો. તથાગત બોધે શું કીધું કે ભાઈ, તમે કોઈ પણ વસ્તુ પર, હું કહું, સારા માણસો કહે, સમાજ કે એના પર વિશ્વાસ રાખોમાં. તમે તમારી બુદ્ધિની કસોટી ઉપર તપાસી અને જો તમને એમ લાગે કે આ વસ્તુ સારી છે તો જ કરો. બાકી અડધું આમ ને અડધું આમ કરશો ને તો એમાં તમારો વિકાસ રૂંધાશે, સમાજનો વિકાસ રૂંધાશે અને એનું પરિણામ ઝીરો આવશે. મારો કહેવાનો મતલબ બધા તમે સમજી ગયા છો. તમે તકલીફ તો જો અત્યારે આપણી 21મી સદીમાં પણ જો સમાજ સેવામાં આપણે તકલીફ પડતી હશે તો આપણા વડવાઓ જે વહી ગયા, તમને એને કેટલી તકલીફ પડી છે 18મી સદીમાં. તમને કોઈને ખબર હોય તો આપણે 20 તારીખ ગઈ પટેલ સાહેબ, 20 તારીખે ને ત્યારે સત ગાડગેનો જન્મ પુણ્યતિથિ હતી. તમે કલ્પના કરો, એ માણસ શું કામ મરી ગયો? એ માણસ ડૉક્ટર આંબેડકરના આઘાતમાં મરી ગયો. 6 ડિસેમ્બર 1956માં જ્યારે ડૉક્ટર આંબેડકર જ્યારે નિર્વાણ પામ્યા ને એ ખબર સંત ગાડગેને પડી. સંત ગાડગેને જ્યારે ખબર પડી ને ત્યારે કે ડૉક્ટર આંબેડકર ઓફ થઈ ગયા, મારો સેનાપતિ મરી ગયો. ત્યારથી એને ડાયાબિટીસ હતું સાહેબ, એને દવા બંધ કરી દીધી અને પછી 14 દિવસ પછી એ માણસ મરી ગયો ડૉક્ટર આંબેડકરના આઘાતમાં. આવા લોકોએ સમાજમાં 18મી સદીમાં કામ કર્યા છે તો કેમ કર્યા છે? તમે કલ્પના તો કરો, એ ધોબી જ્ઞાતિનો માણસ હતો, આપણો એ નહોતો. આપણે ડૉક્ટર આંબેડકર, રમાબાઈ, બધા જ્યોતિબા ફૂલે, કાશીરામ બધાને ઓળખતા હશું, પણ સંત ગાડગેને આપણે હજુ સુધી ઓળખતા નથી કે આપણે ખબર જ નથી કે સંત ગાડગે કોણ હતા. પણ આવા સંતો, આવા મહંતોને ઓળખવા પડશે ને આની વાતો સમાજને કેવી પડશે. કેમ કે સંત ગાડગે જે કામ કર્યું ને એ કોઈ નહીં કરી, એની પાસે કશું જ નહોતું. એ જ્યારે 8 વર્ષનો હતો ને ત્યારે એના બાપા ઓફ થઈ ગયા હતા. બાપા ઓફ શેમાં ઓફ થઈ ગયા હતા ખબર? કે એના બાપાને દારૂનું વ્યસન હતું. દારૂના વ્યસનમાં એને હું આખી જમીન બમીન બધી ગીરવે રાખીને જમીને વેચાઈ ગઈ, બધું ધનોતનું પનોત થઈ ગયું. અને 8 વર્ષનો થયો એને સત ગાડગે ત્યારે એના પપ્પા મરી ગયા. ત્યારે પપ્પા મરતા પહેલા એને આની મમ્મીને કીધું હતું કે મારા દીકરાને તું ધ્યાન રાખજે કે હું આજે વિનાશ થયો હોય તો દારૂના કારણે થયો, તો તું મારા દીકરાને દારૂ અને મદિરા અને માંસથી અલગ રહીને એવું તું કહેજે. અને ત્યારથી થોડાક ટાઈમ પછી જ્યારે એનો પપ્પા ઓફ થઈ ગયા એટલે એ બંને મા દીકરો એને મામાને ઘરે વયા ગયા. એના મામાને ઘરે વયા ગયા અને ત્યાં ખેતીવાડીનું કામ કરતા ત્યાં, અને ખેતીમાં એટલા બધા એને કસરતનો ને કુસ્તીનો શોખ હતો સત ગાડગેને, પટેલ સાહેબ. તો એણે શું કર્યું કે જમીન કે કોઈ પણ હોય તો એકદમ મહેનત કરીને જમીન એકદમ સરળ બનાવી દે. એક સાવકારની જમીન હતી એકદમ ખરાબ આવાળી, એટલે સાવકારની જમીન એને લીધી, સારી એવી મસ્ત બનાવી. તો સાવકારનો એમ થયું કે હારી આ મારી જમીન તો સારી થઈ ગઈ, એટલે એની પાસેથી ઝડપી લીધી. એની પાસેથી અંગૂઠા મારી અને ઝડપી લીધી અને એનું કંઈ ન થયું. એટલે મામા છે ને આઘાતમાં ને આઘાતમાં મરી ગયો.
પછી સંત ગાડગેને કીધું, જો હું અભણ હતો તો આ મારી જમીન આજે ઝડપી. એટલે જે સંકલ્પ કીધો કે આજથી મારા સમાજને પણ ક્યારેય અભણ નહીં રહેવા દો. ને ત્યારથી એને સતત શિક્ષણમાં કઈ રીતે આગળ વધવું એના પ્રયત્નો ચાલુ કરી દીધા.